સોનલ નગરમાં સીસી રોડ અત્યંત ખરાબ હાલતમાં, ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી અકસ્માતની ભીતિ. લખપત તાલુકાના વર્માનગર ખાતે સોનલનગર વિસ્તારમાં આવેલો સીસી રોડ અત્યંત ખરાબ હાલતમાં છે. ગટરના ઢાંકણા ખુલ્લા હોવાથી અકસ્માત થવાની શક્યતા ઊભી થઈ છે. શાળા જતા વિદ્યાર્થીઓના વાલીઓ વારંવાર ફરિયાદ કરવા છતાં આજ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. રોડ કોઈ કારણસર બાકી રાખવામાં આવ્યો છે તે અંગે ગ્રામજનોમાં નારાજગી છે. નાની ઉંમરના બાળકો જોખમ વચ્ચે અભ્યાસ કરવા જતા હોય છે, માટે તાત્કાલિક ખુલ્લા ગટરના ઢાંકણા બંધ કરવામાં આવે, બે ડમ્પર મોરમ નાખીને તથા એક જેસીબી દ્વારા ઓછામાં ઓછું અસ્થાયી કામ કરાવી દેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અનેક વખત ગ્રામજનો દ્વારા રજૂઆત થઈ હોવા છતાં કાર્યવાહી ન થતાં હવે લોકોએ મીડિયામાં અવાજ ઉઠાવ્યો છે. Report by Adam Notiyar, Kutch Care T V News.
આ રસ્તો પર ઢોકળા ખુલ્લા છે અને કોઈ રસ્તેમાં આવતો આવતો બધો છોકરો પડી જશે, જવાબદારી કેની? પંચાયતની કે ગામની? કેની બોલો? સરપંચની જવાબદારી છે.
આ આ
મેં રજૂઆત કરેલી છે છેલ્લા બે ચાર મહિના પહેલ પાસે.
અચ્છા.
તો છ મહિના, પાંચ મહિના કોઈ કહેવાય એટલે એ ખુલ્લા છે બે. બરાબર, લાઇટ નથી રોડવાળી, એ પણ મેં રજૂઆત કરેલી, ચેનના ડિવિઝન કરતી બોલો.